આજે ઘોઘા પોલીસ સ્ટેશનના રૂઆપરી વિસ્તારમાં આવેલ જે વસાહત જે છે તેમાં આગજનીનો બનાવ બનેલ છે જેની હકીકત એવી છે કે ગઈ છ તારીખે આ કામે જે નરસિંહભાઈ જે છે તે આ જ વિસ્તારમાં રહે છે તે અહીંયા આવેલા હતા તો આ કામે સુનીલ અને તેના બીજા ભાઈઓ આ નરસિંહભાઈને વાત કરેલી કે તમે અમારી વોચ રાખો છો અને અમારી માહિતી બીજાને આપો છો તેનું મન દુખ રાખી આ સુનિલ અજય અને બીજા જે ભાઈઓ જે છે ચાર ભાઈઓ અને બે મહિલાઓ સંપી અને તેને માથાના ભાગે ધારીયાનું તીક્ષ્ણ ઘા મારેલ જેના કામે આ નરસિંહભાઈ જે છે સરટી હોસ્પિટલમાં દાખલ થયેલા અને આજે સાંજે તેનું મૃત્યુ નિપજ્યું જેના આ સમાચાર મળતા ફરિયાદી પક્ષવાળા જે ઈસમો જે છે તે એકસમ થઈ અને આ જે આરોપી જે હતા તેને આપણે જેલ હવાલે કરેલ હોય અહીંયા કોઈ હતું નહીં તેનો લાભ લઈ અને તેના મકાનને આગજની કરેલી છે પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી અને ફાયર બ્રિગેડની ટીમ બી આવી ગયેલી છે અને એફએસએલની ટીમ આવી અને આનું કયા જ્વલનશીલ પદાર્થથી આ સળગાવવામાં આવેલું છે તેનું પૃથ્થકરણ હાલમાં ચાલુ છે પોલીસ દ્વારા જે એક્ટિવા જે મળેલી છે તે વિસ્તારમાં એલસીબી એસઓજી અને લોકલ પોલીસની ટીમ બની અને આરોપીને શોધખોળ હાલમાં ચાલુ છે